સૂર્યોદય અને સૂર્યાસ્ત વ્યક્તિના જીવનમાં એક નવી શરૂઆત લઈને આવે છે. ફિલ્મોની જેમ રિયલ લાઈફમાં પણ લોકો sunrise અને sunset જોવા માટે જગ્યાઓની તલાશ કરતા હોય છે. ફરવાના શોખીન લોકો માટે આ વાત સામાન્ય કહી શકાય. ત્યારે આજે ભારતની એવી 4 જગ્યાઓ વિશે જણાવીશું કે જ્યાંથી sunrise અને સનસેટનો નજારો અતિ રોચક છે. એમાં એક જગ્યા છે ગુજરાતની જ. ભારતના દક્ષિણ રાજ્ય એવા તમિલનાડુમાં આવેલું કન્યાકુમારી ધાર્મિક અને પ્રાકૃતિક સુંદરતા માટે જાણીતું છે. જો તમે કન્યાકુમારીના બીચ પરથી ઉગતા સૂરજ અને આથમતા સૂરજનો નજારો જોશો તો અતિ રોમાંચક દેખાશે. અહીંનું આ દ્રશ્ય તમને જિંદગીભર નહીં ભૂલાય. સૂરજની પહેલું કિરણ પહાડની ઊંચાઈ પર સૌથી પહેલાં પડે છે, ત્યારે તેનો ગુલાબી રંગ મનમોહક હોય છે અને આ રંગ ધીમે ધીમે નારંગી થઈ જાય છે. જો આ નજારો તમારી આંખોથી જોવો હોય તો દાર્જિલિંગની ટાઈગર હિલ પર આ રોમાંચક નજારો જોવા મળી જશે. વારાણસીમાં ગંગા કિનારે બેસીને ઉગતો સૂરજ જોવો એ સુકૂનથી જરા પણ ઓછું નથી. અહીં સૂર્યોદય અને સૂર્યાસ્તનો કંઈક અલગ જ નજારો જોવા મળે છે. એમાં પણ ખાસ કરીને ગંગાનું નિર્મલ પાણી આ પાણીને ચમકીલું બનાવી દે છે. કચ્છના રણ વિશે તો બધા જાણતા જ હશે, પરંતુ અહીં સૂર્યોદય અને સૂર્યાસ્તનો નજારો ખૂબ ઓછા લોકોએ જોયો હશે. સફેદ રણની ચાદરમાં જ્યારે સૂરજના સોનેરી કિરણો ધરતી પર પડે છે, એ દ્રશ્ય અલગ જ દુનિયાનો અનુભવ કરાવે છે.